સરકાર આપણી મા બાપ કહેવાય છે. સરકાર કટિબદ્ધ રીતે ન્યાય અપાવવાનો પ્રયત્ન કરે તો એ અન્યાયને પણ ન્યાયમાં પરિવર્તન કરીને ન્યાય આપી શકે છે. આ ગૌરવવંતું ગુજરાત છે, આ ગૌરવશીલ ગુજરાત છે અને આ ગુજરાતની સરકાર જો ઈચ્છે તો તે કંઈ પણ કરી શકે છે. તે નાસીપાસને પણ પાસ કરાવીને ઉજ્જવળ ભવિષ્ય માટે ઈચ્છી શકે છે. આ ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી વારંવાર એવું કહેતા હોય કે દીકરા દીકરી અમારા છે, તે અમારું ઉજળું ભવિષ્ય છે, તે અમારું મોંઘું રત્ન છે. આ શિક્ષણ મંત્રીના શબ્દો ફરી એક વખત સાબિત થઈ રહ્યા છે અને ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ એવું તો શું કામ કર્યું કે વિદ્યાર્થીઓનો ફરી શિક્ષણ પર ભરોસો બેઠ્યો છે અને ભરોસો કટિબદ્ધ રીતે સ્પષ્ટ થયો છે કે હા, આ સરકાર અમારી છે, શિક્ષણ મંત્રી પણ અમારા છે, એ અમને ન્યાય અપાવશે. અને આ ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ એવો ન્યાય અપાવ્યો છે કે તેણે નાસીપાસ દીકરીને પાસ કરીને બતાવી છે. એટલે જ બેટી બચાવો બેટી પઢાઓ સૂત્ર સાબિત થઈ રહ્યું છે. શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ગુજરાત સરકાર ઈચ્છે તો તે કંઈ પણ કરી શકે છે, તે ન્યાય અપાવી શકે છે. ન્યાય એટલે કટિબદ્ધ રીતે એવી રીતે આ ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ ન્યાય અપાવ્યો છે કે તે ભૂલ બીજાની હોવા છતાં એક દીકરી નાસીપાસ થઈ જાય છે અને તેને પાસ કરી છે અને તેને રડતી દીકરીને હસતી કરી છે. છોટા ઉદયપુરના નસવાડી વિસ્તારમાં રહેતી પરમાર અંકિશા જ્યારે ધોરણ 10 અને ધોરણ 12નું રિઝલ્ટ જાહેર થાય છે ત્યારે આ પરમાર અંકિશાએ ધોરણ 10ની પરીક્ષા આપી હતી, એટલે તે તેનું રિઝલ્ટ ખોલે છે તો તે રિઝલ્ટમાં તે ગેરહાજર હોવાના લીધે ફેલ બતાવે છે. અંકિશાને સમજાતું નથી કે તે આવું કઈ રીતે થયું, કારણ કે અંકિશાએ પરીક્ષા આપી હતી, તેને પોતા પર ભરોસો હતો કે તે પાસ તો થઈ શકે છે, પરંતુ બધા જ વિષયમાં નાપાસ. અંકિતા પોતાના જીવન સાથે નાપાસ થઈ ગઈ. અંકિશાએ તેના માતા પિતાને વાત કરી, તે ખૂબ જ રડી અને આ રડતી અંકિશાનો કિસ્સો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી પહોંચ્યો અને ભૂપેન્દ્ર પટેલે ગુજરાત શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાને વાત કરી અને આ દીકરીને ન્યાય અપાવવા માટે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે તેવી પણ વાત કરી. ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી Praful Pansheriya કાર્યવાહી હાથ ધરે છે અને ડીઈઓને તપાસ હાથ સોંપે છે, અધિકારીઓને તપાસ હાથ સોંપે છે.
કાર્યવાહી હાથ ધરવામાં આવે છે તો ખબર પડે છે કે પરમાર અંકિશા તેની સમગ્ર ધોરણ 10ની પરીક્ષા 73 નંબરના બદલે બેઠક નંબર 71 પરથી આપે છે અને અંકિશાનો બેઠક નંબર 73 હોવા છતાં તે આ 71 નંબર ઉપરથી પરીક્ષા આપે છે એટલે તેનું રિઝલ્ટ ફેલ બતાવવામાં આવ્યું છે. અધિકારીઓ તેના પેપર ચેક કરે છે તો અંકિશા 71 નંબર ઉપરથી પરીક્ષા આપી હોવા છતાં પણ તે દરેક પેપરમાં પાસ થાય છે અને અંકિશાનું ધોરણ 10નું પરિણામ પાસમાં પરિવર્તિત થઈ જાય છે. શું કહી રહ્યા છે શિક્ષણ મંત્રી Praful Pansheriya, આપણે તેમને પણ સાંભળીએ.
નમસ્તે. ધોરણ 10 અને 12ની પરીક્ષા પૂર્ણ થતાં 10મા ધોરણના રિઝલ્ટમાં દીકરી ઊભી છે બાજુમાં, એમનું નામ છે અંકિશાબેન. તેઓ એસબી સોલંકી નનસાડી સ્કૂલમાં ભણી રહ્યા છે. એમને પરીક્ષા આપી, પરંતુ પરીક્ષા આપવા જતી વખતે એ બીજા નંબર પર બેસી ગયા અને એ રોલ નંબર એમણે એ લખી નાખ્યો જ્યાં ગેરહાજર સ્ટુડન્ટ્સ હતો, અને આખી પરીક્ષા એમણે આપી દીધી. પરિણામ આવતા અંકિશાબેનના પરિણામ માર્કશીટ 0-0 આવી. આ વાત મેં અમારા ધ્યાને આવી અને આદરણીય સીએમ સાહેબના ધ્યાને પણ આવી. ટીવી મીડિયાની અંદર બધા જ હસતા ખેલતા હતા, પરંતુ નાનકડી અંકિશાબેન ખૂબ રડતા હતા, કારણ કે એમનું રિઝલ્ટ 0-0 આવ્યું. એમણે પરીક્ષા આપી હતી. આ ન્યૂઝ જોઈ આદરણીય સીએમ સાહેબે પણ મને સૂચના આપી હતી. મેં મારા અધિકારી મિત્ર સાથે પણ વાતચીત કરી, તપાસ કર્યો તો તપાસમાં દીકરીએ ખરેખર પરીક્ષા આપી હતી, પરંતુ બીજાના નંબર લખવાથી, જે એબસન્ટ સ્ટુડન્ટ્સ હતો એમના નંબર લખવાથી એ 0-0 એમના માર્ક આવ્યા. અમે આ બધો સુધારો અમારા અધિકારીની જાગૃતતાથી કર્યો, પરંતુ જે શિક્ષણ વિભાગ દ્વારા સરસ રીતે પરીક્ષા લેવાની એક પણ જગ્યાએ કોઈ પ્રોબ્લેમ નથી આવ્યો, ત્યારે અહીંયા જે સુપરવાઇઝર તરીકે કામ કરતા અમારા જ કર્મચારીની પણ ગલતી છે અને એમને પણ શોકોઝની નોટિસ ફટકારવામાં આવી છે. અને ક્યારે પણ આ એક દીકરો કે દીકરી અમારા માટે મહામૂલું છે. આ ધન કહીએ કે માનવતા કહીએ, આ બધું અમારા માટે ખૂબ કિંમતી છે. આ દીકરીના જ્યારે એમના હાથમાં 0-0 રિઝલ્ટ આવ્યું છે ત્યારે એમની મનોવ્યથા ખૂબ ખરાબ થઈ છે. મેં ટીવી સ્ક્રીન અને મીડિયામાં પણ આ જોયું હતું.
મીડિયાવાળા મિત્રો પણ, કારણ કે નાના ગામમાં રહે છે, અહીંયા સુધી પહોંચતા એને ખબર પણ ના પડે. આ સમયે મીડિયાના પણ ખૂબ પોઝિટિવ રોલ રહ્યો અમારા માટે. આ નેગેટિવ પહેલાં નહોતા, ભણશે કેમ ગુજરાત વગેરે અમારા ઉપર કટાક્ષ પણ કર્યા. આ કટાક્ષ યોગ્ય હતા, અમે સ્વીકારીએ છીએ. આ ક્ષતિ અમારા એક અધિકારીએ પણ કરેલી હતી, એમને પણ શોકોઝ નોટિસ આપી છે. અને હું કોઈના ઉપર ઢોળવા નથી માંગતો, શિક્ષણ વિભાગનો જવાબદાર વડો છું, આ જવાબદારી મારી છે. ક્ષતિ પણ છે એ પણ અમારી છે અને સ્વીકારી એમને પાસનું સર્ટિફિકેટ આજે દીકરીને મેં આપી દીધું છે. અને આવનારા સમયમાં આવી ક્ષતિ ન થાય જાગૃતતા પણ કરીશું. જે ભૂલ કરી છે એમને શોકોઝની નોટિસ આપીશું. આ પ્રસંગે મને આનંદ એવા કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એક નાનકડી દીકરી માટે પણ કેટલી સંવેદના રાખે છે કે ટીવી ન્યૂઝ જોઈને શિક્ષણ વિભાગમાં મને જાણ કરે કે તમે આ જોઈ લો, એક દીકરીનું શું થયું છે. સાહેબ, આ મુખ્યમંત્રી આપણા છે, આપણી આ સરકાર છે કે અંત્યોદય સુધી નાનામાં નાના દીકરા દીકરી કે અન્ય લોકો માટે જાગૃત છે. અમને વિશ્વાસ છે અમારા અધિકારીઓ ખૂબ સારી મહેનત કરી છે, સારા પરિણામ પ્રાપ્ત કર્યા છે, કોઈ ક્ષેત્રે બીજી કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી, સારા રિઝલ્ટ આવ્યા. પરંતુ આ એક ભૂલના કારણે દીકરીને 0-0 માર્ક્સ હતા, એમણે પરીક્ષા આપી છે, એમણે મહેનત કરી છે, એમને પાસનું સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. અત્યારે જ અમારા અધિકારી દ્વારા એમનું સન્માન પણ કરવામાં આવ્યું છે. અને આ દીકરી હવે 11મામાં ભણશે. હું શુભેચ્છા આપું છું. આ દીકરી આવનારા સમયમાં કોઈ સારી અધિકારી બનશે, કોઈ સારી પોસ્ટ પર જશે, એમનું કરિયર ખૂબ સારું બનશે. ઈશ્વરને પ્રાર્થના. એમના પિતાશ્રીને પણ શુભેચ્છા આપું છું. દીકરી પાસ થઈ ગઈ, બસ હસતો ખીલતો ચહેરો રહે. અને હવે મીડિયાવાળા જ્યારે રડતી દીકરી બતાવી છે, આ દીકરીને હસતી બતાવે એવી હું વિનંતી કરું છું. સૌનો આભાર. સૌએ અમારી સમક્ષ સુધી આ માહિતી પહોંચાડી એ બદલ આભાર. આદરણીય મુખ્યમંત્રી શ્રી આટલી સંવેદનાશીલ સાથે આટલા વર્ક હોવા છતાં પણ એક દીકરીના ન્યૂઝ જોવે અને અમને જાણ કરે, આ પ્રશ્ન અમે સોલ્યુશન કરી દીધો છે. અસ્તુ.
તો આ હતા ગુજરાત શિક્ષણ મંત્રી Praful Pansheriya. તમે પણ સાંભળ્યા કે તેઓ કહી રહ્યા છે કે આ દીકરી અમારી છે, એ અમારું મોંઘું રત્ન છે, તેને ન્યાય અપાવવો એ અમારું કામ છે. ભૂલ આ દીકરીની તો ન હતી, ભૂલ અમારા સુપરવાઇઝરની હતી. આ સુપરવાઇઝર બીજી પરીક્ષાઓમાં ભૂલ ન કરે, આવનારા પરીક્ષાઓમાં કોઈ દીકરા દીકરી સાથે આવું અન્યાયભર્યું વર્તન ન થાય તે માટે સુપરવાઇઝરને પણ ટકોર કરવામાં આવી છે અને આ દીકરીને ન્યાય આપવામાં આવ્યો છે. ફરી વખત આ રડતી અંકિશા હસતી થઈ ગઈ છે. અંકિશા અને અંકિશાના પરિવારે પણ ગુજરાતના શિક્ષણ મંત્રી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો પણ આભાર માન્યો છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ જોવા માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.